ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને જ્યાંમાં જો જો વરરાજાની તૈયાર થાય છે, ભાભીની તૈયાર થઈ ગઈ, અમે પણ તૈયાર થઈ ગયા છે. એટલે કેમ કે હવે મને જાન નીકળવાની છે.
ફોર તૈયાર કરે છે, થઈ જશે તો ખબર છે.
લાઈક કરતા જજો.
ફેમિલી છે અમે હવે વરરાજાની ગાડી તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. તો જોવો તમે ગાડી કેમ, અમારા વિજયભાઈની ગાડી તૈયાર થઈ ગઈ છે ને પાછળ એક ગાડી તૈયાર કરવાની બાકી છે. હાલો મિત્રો, આજ જવાનું છે જાનમાં, તો જાનની અંદર મજા આવશે. તો વિડીયો ઠેઠ લગન જોજો. ને અમારા વરરાજાની ગાડી પણ કેટલાક કરી નાખી છે. ને અમે ભાવનગરમાં જ થઈ, તમને ખબર છે, એ તો ભાવનગરનો બ્લોક આવશે. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહે, મજા આવે તો લાઈક કરી નાખજો. અને આ છે અમારા વરરાજાની ગાડી, તમે જોવો કેમ મસ્ત તૈયાર કરી દીધી ને. આવી કે ગાડી ક્યારે છેલ્લી છે. ને આ છે આપણું banner, Vijay Asmita block, bye bye Rathod પરિવાર. ચાલો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો.
હાલો, તો અમારે જો ભાઈની ફોર વ્હીલમાં બેસી ગયા છે, કાકી થાળી લઈને ઊભા છે અને ભાઈ બેસી ગયા ફોર વ્હીલમાં.
હા, જો આપણે ફોર વ્હીલમાં બેસી ગયા છે અને હવે જવાનું છે માંડવે.
માંડવે.
તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને હજી વિડીયોમાં ઘણું બધું આવશે, તો બ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અમારા બેન બનાવે છે બ્લોગ.
હા,
હા એ
ભાઈ સીધા છે ઘોડે.
ભાઈ સીડા છે ઘોડે, વીરને ઝરી ભરેલા સાપ.
હા.
તો હારું, જો બધા તૈયાર થઈ ગયા છે અને હવે તો કેમ કે થોડીક વારમાં બધાને નીકળવાનું છે. તો સારું, કંટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હવે એક ભગતભાઈ નો ઉતારી લો.
તો જો અહીં પણ વરરાજો અમારે ભગતભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો સરસ મજાના મોટર પર બેસી ગયા છે, તો તમને બતાવી દઉં. હાય ભગતભાઈ, જો તો હવે ભાઈ સીડા છે ઘોડે ભાઈ. તો જો એ પણ સરસ તૈયાર થઈને બધા બેસી ગયા છે. અને કેમ કે મિત્રો, હવે તો થોડીક જ વારમાં આપણે નીકળવાનું પણ છે. કન્યાઓ તો વયું ગયું છે, ભાઈઓ બાકી રાહ, તો થોડીક જ વારમાં બધાને નીકળી જવાનું છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
વરરાજાને લઈને ગાર્ડનમાં આવીએ બ્લોક બનાવવા.
હા,
એ અમારા વરરાજ.
તો જો આપણે ઉતારે પગી ગયા છીએ અને હવે જો આપણે આમાં ફોટોશૂટ ને જે કાંઈ હોય તૈયાર થવાનું થોડું ઝાઝું બાકી હોય તો એ આમાં આપણે કરશું.
હા,
અને અમારા અણવર બનાવે છે બ્લોગ, તો આપણો બ્લોગ પણ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. અને હવે થોડું ઘણું તૈયાર થવાનું હોય તો અહીં તૈયાર થઈ જાય, ફોટાશૂટ કરી લઈ.
ને પાછું આમે પાછું ફોટા શૂટ કરવામાં હાવ ફ્રી કા,
હા, એમ આમ હાવ ફ્રી હો.
કઈ પૈસા જ નથી દેવાના. જોઈ આમ લોકેશન કેમ આવે તમે જોવા, આમ
તાપડું કઈ મોકલાવી ગયો મોટું.
જોઈ દો એના જ બગીચો એકદમ. એટલે વરરાજા ઉપર વરરાજા ઉપર લાગડ વરરાજા છે. ના મા દીકરો બે અહીંયા આટા મારે તો
ક્યાં ઉતારે?
અહીંયા તો વરરાજા. અમે છે અણવર, હું અહીંયા અણવર ચલો છો, ગોદડું છે એક અણવર અહીંયા છે. તો એને અમે આપી દીધી એક સુરકેશ ને એક થેલો એની પાસે.
બે અણવર જવાનું ભાઈને.
પેલો ઢહેડા કરવાનો, વરરાજા બે ભેગા છે. હાલો હાલો, શું કહે તમને આમાં કેવી મજા આવે?
કાંઈ નહીં, જો મોજે મોજ છે આજ, બીજું શું હોય. હવે જવાનું છે એટલે થોડા દાદા ચાર થવાનું બાકી છે, ચાર થઈ જાય. ફોટા હા
મેકઅપ બેકઅપ કરી નાખો સરસ પાછો.
હે ભગત,
કા ભગત?
મજા આવે કે ભણવાની? જોઈ આમાં અમાર પોપી મજા મજા. તો હાલો મળી. હાલો મિત્રો, ઉતારે આવી ગયું છે સા ને અમે ઠપકારી લીધી સા. વરરાજા બી જો કેમ ક્યાં બેગ ચડાવી દઈ ભાઈ, કઈ નેકાણું નહીં કા?
હા, વરાજા એટલે તો મોજ જ હોય ને ભાઈ.
નહીં, ત્યાં બધી સુવિધા છે.
હા, વરરાજા એટલે અમારે શું ઘટે? એમાં અમે ત્રણ આમ તો એક બે એક પોતે હું ને બે વરરાજા. હવે વરરાજાને ઓખણા પોખણા કરે છે. આ બધી હાવળીઓ છે. જો હાલો વીડિયો બન્યા રહો.
દરેક જગ્યાએ વરરાજા અને કન્યાને ઉગમણી દિશામાં બેસાડી દેવાનું. કેમ કે બે ભૂદેવો, બે વરકન્યા વચ્ચે એક ભૂદેવ છે, એમને અમે અહીંથી વિનંતી.
પ્રથમમાં, દ્વિતીય કામમાં, તૃતીય કામમાં, ચતુર્થ કામ સંપૂર્ણ ધ્યાન રાખવાનું અને એમના ઘરનું પણ તમારે સંપૂર્ણ ધ્યાન રાખવાનું, બરોબર? કોઈ પણ પ્રકારના ઘરમાં વાદ વિવાદ ઊભા થાય, ઝઘડા ઊભા થાય એવું વાતાવરણ આ બેમાંથી એકેય ઊભું કરવાનું નહીં. આ બધા જે સાત ફેરાના, સોરી, સાત જે સોપારી આ સપ્તપદીનું આવું બધું આવે છે એ મેં તમને સમજાવી દીધું. હવે ઈશ્વર પાસે હું એવી પ્રાર્થના કરું કે તમારો જે આ સુખી સંસાર છે એ કાયમને માટે, સદાને માટે સુખ શાંતિથી અને સમૃદ્ધિથી પસાર થાય. ભગવાન તમારા ઘરની અંદર કાયમ લક્ષ્મીનો વાસ રાખે. તમારા ઘરની અંદર રોગ, દોષ, ભય, આધિ, વ્યાધિનો ઉપાધિ ક્યારેય ન આવે એવી ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું. જો આ સાત વસ્તુ જે છે એની માટેની છે. હવે આપણે એની રાહ જોવાની છે. એ જ્યારે કે ત્યારે જમણા પગના અંગૂઠા અડાડશે.
એ મોટા યુટ્યુબરો છે, હાથબનું ગૌરવ.
આવી છે જમવા. જમવામાં મસ્ત છે, ખમણ છે, ગાંઠિયા છે, બુંદી છે, શાક છે, બે જાતના સંભારા છે. ને અમારા વરરાજા ને બંને જમવા આવ્યા છે ને અણવર અહીંયા બેઠા, હું અહીંયા બેઠો. હાલો જમી લઈએ પછી તમને મળીએ. હાલો જમી કાઢીને ભાઈ ગયા છે વરરાજાને બધા. જમી લીધું?
હા, તો હવે આપણે જમી લીધું છે અને હવે જવાનું છે માંડવે.
હા,
હજી ઘણું બધું આવશે, હવે આપણને ખબર નથી શું છે, પણ માંડવે જાય પછી ખબર પડે એવું છે.
પછી ખબર પડે.
ના ના ભાઈ, હવે ભાઈ જમ્યા
હાલો માંડવે જઈને પછી તમને મળી.
ગુલાબના ગોટા રે.
આ વિલી હેઠે મેકો.
વીલ હેઠે મેં કીધું લાવવાની છે.
પકડી રાખજો, સડાઈ દે ને ત્યાં સુધી.
અરે મેકું નહીં, અરે થોડા આવે.
ના ના, આંગળા નો આવી જાય હો પાછા. હા, એમ પગ રાખો.
હાલો ભાઈ.
હાકો ધીમે ધીમે હાકો. આંગળા છે એટલે હાવ ધીમે ધીમે હો. હાલો તો જો અમારે વરઘોડિયા પાણી વૈયા છે. કેમ રો વિજયભાઈ?
બસ જો અત્યારે ફૂલ દડો રમીને ઘરે આવ્યા છે. હવે કંઈક આ વિધિ હોય ગોર દાદા કરશે, પછી હવે અંદર જવા છે, પછી અંદર કંઈક હજી વિધિ બાકી છે.
ઘેરે વૈયા.
તમારે વહુ કઈ ગયા? પણ તમે તો એકલા એકલા આવ્યા.
આરા આરા ભાભી આરા જીરા.
તો જો હવે અંદર જાય પછી અંદર શું છે એ પછી દેખાડશું, વિડીયોમાં રહેજો તો મજા આવશે.
મજા આવશે.
ક્ષેમં કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ. કંકુનો સાંડલા બે મૂકો. તેની ચૂંદડી મળી જ નાખી રાઈટ મળ્યો ન.
હાલો મિત્રો, તો પોખવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કેમ કે ભાઈને ભાભીને પોખે છે. તો જો આવી રીતને અમારે કંઈક પોખવાની વિધિ હોય.
બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવ સ્વસ્તિનો બૃહસ્પતિ દાતુ સમોર્તમ શુભલગ્નમ આરોગ્યમ ક્ષેમં કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ. પછી આ બાજુ શાંતિરસ્તુ. હવે કંકુનો સાંડલો કરી અને વધાવી દો બે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મં તસ્મૈ શ્રી ગુરવે નમો નમઃ. શાંતિરસ્તુ. આમાં ચોખા બે હાથ બધા. ઓમ સમોર્તમ શુભલગ્નમ આરોગ્યમ ક્ષેમં કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ.
ચલો,
આવી ગયા છે. હવે આપણે જે રમવાનું છે એ હવે કંઈક આમાં ગોરદાદા આવે પછી રમીએ એવું છે. કાહડો તૈયાર કરી નાખ્યો છે.
વીડિયો.
હું રમવાનું છે એ આગળ કંઈક ગોરદાદા કહે આપણને, પછી જોઈએ હવે કોણ પોગી રહે આમાં. એટલે બાંધવાનું નથી એવું કંઈક આવે છે રસમ.
જિંદગીની મોટામાં મોટી ગેમ રમવાની છે.
વાહ, મોટા મોટી ગેમ હો ભાઈ. કોણ જીતે, ભાભી જીતે કે ભાઈ જીતે એમ? મિત્રો, તો વિજયભાઈ અને અસ્મિતા ભાભી પાણી લઈ હશે. તો હવે તો હું વેટી હાટીએ રમવાનું હોય તો એ રસમ ચાલુ થઈ ગઈ છે. તો તમે ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો ને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો હાલો તમને બતાવી દઉં.
આ પાંચ વસ્તુ આમ ખખડાવી અને મીંડોળ બાંધ્યો ને એ હાથ બતાવવાનો, તમારી એક એક ડેકી કહેવાનું, બરોબર?
આ બધા સેલિબ્રિટી છે, યુટ્યુબરો મોટા મોટા.
એટલે એ હાથ ખોલો, એમાં શું નીકળે શું નહીં એ જોવાનું.
આ બંધ હાથમાં કરવાનું. પાંચ ચાર વખત.
આમાં ગમે એક વસ્તુ લેવાનું ને.
ખાલી હાથે નહીં આવવાનું.
અરે ખમજો હમણાં.
એક લ્યો, બે લ્યો, ત્રણ લ્યો, તમે તારે, પણ હાવ ખાલી હાથે નહીં.
આવડાને કઈ ખમો હમણાં રૂમાલ લાવે ને તો શેરવાની ને એવું ન
આમાં નાખવાનું નથી હો.
હા હા, નહીં ના,
કિંમત નથી.
એવું છે. હું તો કદાચ લઈ લીધી.
આપણે પેટી ગોઠવીને સોના રૂપા છે ને બધું આપણે કબાટમાં મૂકવાનું છે. એ હાલો, એ આની આ ઝડપની માથે એમ પણ નાખી દે. તારે આમ
નો હાલે.
પહેરાવી દો. એ મીંડોળ તમારે અહીંયા છોડવાનો છે કે મઢે?
ઈ તો એના ભાઈ ની છે વીટી હો પાછી.
કોના ભાઈની?
અણવરની નો હોય.
ના ના, અણવરની કેવી?
ના રે ના, મારી જ આપી હતી.
લે, અણવરની હોય
આડવાની જોવે યાર, હું તમે તે
ગોર દાદાએ કીધું કાઢી ગયો.
ઈ તો પારદાદા તો એમ કે લ્યો એ લોટ જોતો હોય તો એમ કે ને.
તો.
હવે.
મિત્રો, તો છે ને અમારે વિજયભાઈ જો લગ્નનું કામ બધું પૂરું થઈ ગયું છે, તો હવે આપણે વિજયભાઈ પાસે મળી શું કે જાણો.
તો હાલો, આપણે જો લગ્નનું કામ વ્યવસ્થિત પૂરું થઈ ગયું છે અને અમારા બેન બા જો અત્યારે વિડીયોનો એન્ડ આપે છે એવું છે. તો હું જો અત્યારે કપડાં ને એવું બધું શું કહેવાય હવે જો કાઢવાની તૈયારી કરું છું, તો હવે એન્ડ આપી દઈએ અહીંયા.
હા,
તો બેનની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને અમારા બધા વિડીયોમાં આવશે, જોવાનું ભૂલતા નહીં. અને અમારા બેનનો અને અમારા પટેલનો ખૂબ ખૂબ આભાર, એ અમારા લગ્નમાં પહોંચી ગયા એટલે. તો હાલો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો સારું મિત્રો, મળશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.